સુરતમાં ભેજાબાજો દ્વારા આંગડીયા પેઢીમાં રૂપિયા ટ્રાન્સફર કરવાના બહાને છેતરપિંડીને અંજામ આપ્યો હતો અને એકાવન લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી. આ ઘટનામાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. સુરતમાં આર્થિક ક્રાઇમની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે અને ભેજાબાજો દ્વારા છેતરપિંડી માટે પણ નીત નવી ચાલાકી કરવામાં આવી રહી છે. આવો જ એક બનાવ સરથાણા પોલીસ મથકના હદ વિસ્તારમાં બન્યો હતો, જેમાં ફરિયાદીના રૂપિયા પચાસ લાખ આંગડીયા પેઢીમાં આરટીજીએસ કરવા બહાને ભેજાબાજોએ રૂપિયા એક લાખના કમિશન સાથે રોકડા રૂપિયા એકાવન લાખ ફરિયાદી પાસેથી મેળવી લીધા હતા. જો કે સમય મર્યાદામાં રૂપિયા જીઆરટી જો કે સમય મર્યાદામાં રૂપિયા આરટીજીએસ થયા ન હતા અને ભેજાબાજો ફરાર થઈ ગયા હતા. તેથી ફરિયાદીને છેતરપિંડીનો અણસાર આવ્યો હતો અને તેઓએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી, જેના આધારે પોલીસે કિશોર ઘોડાદરા, કિરીટ પટેલ અને જયેશ કેસરિયાની ધરપકડ કરીને રૂપિયા બાર પોઈન્ટ પચાસ લાખના રોકડા રિકવર કર્યા હતા અને પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
इसके बेसिस पे हमने सरथाना पुलिस स्टेशन में एक फरियाद दाखिल की बी एन एस के तहत और अभी हमने तीन आरोपियों को पकड़ा है, जिसमें मुख्य आरोपी भी पकड़ा गया है। ये तीन आरोपी हैं किशोर भाई घोटादरा जो जिला अमरेली का रहने वाला है, किरीट भाई जो मेहसाणा का है और जयेश भाई कराशिया ये भावनगर का मूल है इसका रहने का। आरोपियों के पास से हमने बारह लाख पचास हज़ार जैसा कैश रिकवर किया है और आगे हम इस पे पूछताछ कर रहे हैं और आगे हम इसमें डेल्व कर रहे हैं कि बाकी कैश जो है और कौन कौन से आरोपी को इसमें छुपा के रखा है, कहाँ कहाँ। हम इसमें पूरा मुद्दा माल जल्दी से जल्दी रिकवर करने का कोशिश।